સુરત ભારે વરસાદ વચ્ચે ભીમરાડ ખાતે આવેલ પાયોનિયર લક્ઝરિયા બિલ્ડિંગમાં બેડરૂમ ની પીઓપી સીલિંગ પડી જતા એક છ મળ્યો હતો સુરતમાં વરસતા વરસાદ વચ્ચે ભીમરાડ વિસ્તારમાં આવેલ પાયોનિયર લક્ઝરિયા બિલ્ડિંગમાં બેડરૂમ ની પીઓપી ની સીલિંગ પડી ગઈ હતી બિલ્ડિંગના છઠ્ઠા માળે આવેલ ફ્લેટમાં સીલિંગ પડી જતા એક છ મહિનાના બાળક આ બાદ બચાવ થયો હતો જેને લઈ

હવે મારે ત્યાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદમાં ઉપર સ્લેબમાંથી પાણી પડે છે અને એના આખું પીઓપી નીચે પડી ગયું છે મારો ત્રણ મહિનાનું ગ્રાન્ડ સન મારો સૂતો હતો એના બસ એના વાગતો બચી ગયો છે બિલ્ડરનો ફોન કરું છું બિલ્ડર કોઈ જવાબ નથી આપતું ઉપરથી સામે કહે છે એ મારું કામ નથી મહેન્દ્ર પટેલ અને પછી કીર્તિ પટેલનો ફોન તમે કરો કીર્તિ પટેલને ફોન કર્યો તમે માણસો મોકલ્યા છે પણ હજુ વ્યવસ્થિત કામ થયું નથી મારો છોકરું મરી ગયું હતું તો કોણ જવાબદાર થયાનું લગભગ ઘણા પ્રોબ્લેમ છે ઘણા બધા ફ્લેટમાં પ્રોબ્લેમ છે જે આ સાઇડના ફ્લેટમાં ઘણા પ્રોબ્લેમ છે પણ જે ફ્લેટમાં સિલિંગ પાણી કોઈને પડતું નથી મારું જ પાણી સિલિંગ પડે છે આટલું સિલિંગ આખી પીઓ બી આખું નીચે આવી ગયું જાણે એને કીધું ખર્ચો આવતો ખર્ચો કરશે કોણ મારી જવાબદારી નથી કે મહેન્દ્ર પટેલ કહે છે મહેન્દ્ર પટેલ એકચ્યુઅલી પહેલાં મારો પાર્ટનર હતો કીર્તિ પટેલ બધા અમે લોકો મેં બિલિંગ સાથે કામ કરેલું પણ તો એ બિલકુલ ઉદ્ધ જ જવાબ આપ્યો મને એને ના છૂટકે મારા આ બધું કરવું પડ્યું છે હું રિદ્ધિકા છું પાયા લક્ઝરીમાં રહું છું એ છસો એકમાં રહીએ છીએ અમે અમારા બિલ્ડિંગમાં રાતોરાત આખું પાણી લીકેજ થવાથી સ્લેબમાંથી પાણી આવવાથી આખું પીઓપી નીચે પડ્યું છે અમે અમારો જીવ બચી ગયો છે અમારા ઘરે નાનું છોકરું છે પડતાં પડતાં બચ્યું છે આખા ફ્લેટમાં દરેકના ઘરે પાણી આવે છે અને એ બધાનું પાણી હવે ધીમે ધીમે સ્લેબમાં ઉતારવા માંડ્યું છે અને અમારું ઘર એવું છે કે જેની અંદર આખું સ્લેબમાં બધે પાણી પડીને પીઓપી તૂટી ગયું બિલ્ડિંગને બને એક વર્ષ નથી થયો લક્ઝરી નામ છે પૂરેપૂરી બધે જ પૈસા પૈસા વસૂલ કર્યા છે ને આજે બિલ્ડર કોઈ રિસ્પોન્સ નથી આપતો બિલ્ડરને ફોન કરી કરીને થાક્યા એ એક ફોન નથી ઉપાડતું અમારે કોને મળવા જવું મહેન્દ્ર પટેલ ને કીર્તિભાઈ પટેલ બંનેને ફોન કર્યા છે કોઈ સામેથી ફોન નથી કરતું કોઈ ફોનનો રિપ્લાય નથી આપતો અમારે કોને મળવા જવું અમે બધા અમે બધા ઉપરવાળાને ઉપરવાળો બી ક્યાં જાય ને નીચેવાળું જાય અમે અંદર ઝઘડીને શું કરીએ આનું સોલ્યુશન બિલ્ડરે કંઈક તો લાવવું પડશે ને આજે મારા ઘરમાં થયું કાલે બીજાના ઘરમાં થશે અને દરેકના ઘરે પાણી પડે છે જો એક વર્ષમાં પાણી પડતું હોય તો બિલ્ડિંગની ની લેવાનો મતલબ શું અમે કરોડોના ફ્લેટો લીધા છે પાંચ ટાવર છે તેર માળના અમારી પાસે અત્યારે તો બસો લેડીઝ તો અત્યારે હાજર છે એટલે દરેક ના ઘરે પાણી છે તમે કોઈ બી કોઈ બી ઘર ખોલો ને નોક કરો કોઈના ઘરે પાણી ના હોય મને કહો